Very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે આજે અને પોણા અગિયાર જેવું વાગી ગયા છે ને મારે હવે પોતા મારવાના બાકી છે, એ બધું કામ કરી નાખીએ ફટાફટ. મને એમ થાય કે હું છે ને રોજ ઉઠું ને એટલે એક જ વિચાર કરું કે હું તો આજ છે ને વહેલી ફ્રી થઈ જઈશ. બાળકો ઉઠે ને એટલે એમાં જ સમય વયો જાય. તો એવું છે, છોકરાઓને મસ્ત તૈયાર કરી દીધા અને આજે છે ને અમારે ઉપર રાંદલમાં છે નિવેદ છે એવું બધું છે, તો બિલ્ડિંગના બધાય છોકરા છોકરીઓ બધાયને ઉપર જમવાનું છે. તો એ બાળકો બે ઉપર જો જમવા જાય છે એટલે વેલ મારીને બોલાવવા આવ્યા હતા, એવું બધું છે. તો આપણે હવે કામ કરવા માંડવી ફટાફટ. આપણી રસોઈ બનાવવાની છે, છોકરાઓની આજે કંઈ બનાવવાની નથી, તો દાળ ભાત થોડુંક શાક રોટલી ને એવું કંઈક કરી નાખવી ફટાફટ. હવે ચાલો મસ્ત મસ્ત હવે કામ કરવા માંડવી. કામ તો કરવું જ જોશે હવે. નિર્ણય ઇનામય બહુ મસ્ત આવ્યું છે, ગિફ્ટ સરસ આવ્યું છે. આ વર્ષે બે સ્નેહ મિલનમાં એનો નંબર આવ્યો છે. હવે આગળ જોઈએ શું થાય છે એમ. હવે અમે જઈએ છીએ બહાર. અત્યારે વાગી ગયા છે કેટલા, પાંચ જેવું વાગી ગયા છે. એમાં એવું છે, મારે ને મમ્મીને ખોખલીમાંની બેયની માનતા હતી ને કેટલા સમયથી પૂરી નહોતી કરી, તો હવે છે ને આપણે પૂરી કરી દઈ. હવે ખોખલીમાંની માનતા શું હોય, કેમ કરવાની, બધું પછી આવીને વાત કરીશ. અત્યારે મોડું થાય છે અને જઈએ ચાલો ફટાફટ, પછી આવીને પાછા મળશું આપણે. તો ગાઈસ જો અમે જો અહીંયા ગાંઠિયા ખોલી લીધા છે અને બધાય જો અહીંયા આજુબાજુમાં ગાંઠિયા ખાવા આવી રીતે આવે. ચાકુ લાવતા ભૂલી ગયા.
હાલે આમ ટૂંબો મારે એટલે તૂટી જાય.
અને આને છે ને બહાર કાઢવાના ન હોય, અહીંયા ને અહીંયા જ ખાઈને જવાના હોય. આ જે જગ્યા હોય ને ત્યાં જ તે, તો અહીંયા ને અહીંયા જ બધાને જો ખાઈને જવાના હોય, બહાર કોઈને કાઢવાના નહીં. ને આજે વળી બહુ ભગવાનની દયાથી ટ્રાફિક નથી, નહીંતર તો અહીંયા છે ને પગ મૂકવાની જગ્યા હોય નહીં. મસ્ત મસ્ત ગાંઠિયા. ધમુ જો કપચીમાં નહીં બેસે હો.
જો ગાઈસ, અત્યારના વાગી ગયા છે પોણા આઠ અને મારા પપ્પા મને લઈ દીધી છે ફિરકી. જો આ ફિરકી લઈ દીધી છે, વ્હાઈટ કલરની, ફૂલ પાકો દોરો છે, કાચ નખાવેલો. તો હવે ચાલો, હવે આપણે જોઈએ કે મારા મમ્મી શું કરે છે. શું કરશો?
ખોખલી માન્ય ગાંઠિયા ખાવા ગયા હતા ને, એટલે કઈ બહુ બધાને ભૂખ નથી, તો એવું વિચાર્યું કે છે ને ચા ને ભાખરી કરી નાખવી ફટાફટ. ખોખલીમાંની પ્રથા એવી છે કે જો તમને ઉધરસ થઈ હોય ને તો તમારે ગાંઠિયા માનવાના. ધારો કે તમે વીસ રૂપિયાના ગાંઠિયા માનો છો તો ચાલીસ રૂપિયાના ત્યાં કરવાના, અને ત્યાં ને ત્યાં પાછું ખાઈને જ આવવાનું. અને ખરેખર તમે માનો ને એટલે તરત જ ઉધરસ મટી જાય એવી માનતા છે. અમે તો સાવ અવડા અવડા હતા ને ત્યારથી અમે જઈએ છીએ મસ્ત. પેલા બંગલા ટાઈપ સોસાયટીમાં માતાજી હતા, હવે વાડીમાં લઈ લીધા છે. તો કેટલા દિવસથી મમ્મીની મારી માનતા હતી તો એ પૂરી કરવા ગયા હતા. તો બહુ કોઈને કઈ ભૂખ નથી ને, લાવી ફટાફટ છે ને ચા અને ભાખરી મસ્ત મસ્ત કરી નાખવી, બીજું તો હું, કેમ કે ગાંઠિયા ખાધા છે ને વધારે હતા થોડાક. ધારો કે પચાસ ના મહિના હોય તો સાહીઠ ના તો ઓલા પચાસ ના મહિના સો ના ધરવા પડે, એવી રીતે હોય. એટલે પછી કઈ બહુ ઝાઝી ભૂખ નહોતી, કીધું ચા અને ભાખરી કરી નાખવી, કેટલા દિવસથી જવાનું હતું એવું હતું. હવે તો ગાઈઝ નીલના પપ્પા બંને ભાઈ માટે ફિરકી લઈ આવ્યા છે સરસ મજાની, ને મમ્મી ઉપર ગયા છે રાંદલમાંના ગીત ગાવા માટે, કેમ કે જવાનું હતું. જો આ સાસુઓ બે રહેતા હોય તો આમ સારું પડે, કે જવાનું હોય ને તો વ્યવહારમાં કેવી રીતે એ જાય તો સારું પડે, નહીંતર આપણે તો જવું જ પડે. તો જો બે ભાઈ માટે મસ્ત મસ્ત ફિરકી છે, એક વ્હાઈટ કલરની છે અને એક પોપટી કલરની છે. પોપટી કલરની છે એ ધર્મની છે, એકદમ કાચો દોરો છે, અને વ્હાઈટ છે એ થોડો ઘણો પાકો હશે, બહુ વધારે છે નહીં, કેમ કે હજી નાના છે બે આંગળીઓ ને એવું બધું બીકરે, પણ તો બધા લેતા હોય એટલે એને એમ થાય કે અમે લઈ લઈએ, અમે લઈ લઈએ, અમે ક્યાંક રહી ન જઈએ. એટલે આજે એના પપ્પાએ દુકાનેથી બે ભાઈ માટે મસ્ત ફિરકી મોકલી દીધી છે. અને મારે હવે કામ કરવાનું છે ઇસ્ત્રીનું, કારણ કે એવું છે કાલે પાનસુરિયા પરિવારનું સ્નેહ મિલન હતું તો ત્યાં જતા રહ્યા, અને આજે ખોખલીમાંના ગાંઠિયા ખાવા જતા રહ્યા. મારે ઇસ્ત્રીનો સમય છે ઉઠીને સાડા પાંચ છ વાગે જ કરવાનો, એટલે આજે કંઈ સમય મળ્યો નહીં એવું બધું થયું, એટલે હવે ઇસ્ત્રી રહી ગઈ છે તો એટલી ઇસ્ત્રી કરવાની છે. મમ્મી ઉપર ગયા છે ને અમે ફ્રી થઈ ગયા છે. આજે તો ચા ને ભાખરી જ બનાવી હતી, ખાલે ખાલી ચા ને ભાખરી જ બનાવી હતી, એટલે બહુ કાંઈ વાર ન લાગી. તો મમ્મી વાસણ સાફ કરીને ઉપર ગયા ને હું હવે પોતું મારી દઉં અને ફટાફટ ઇસ્ત્રી કરવા માટે બેસી જાઉં. ચાલો તો કામે વળગી જઈ પાછા.
મારે પેસ્ટ લેવા આવે ને એટલે સીધા
જોયું જોયું, અમારે ઘરે પતંગ જગે હો, ઘરમાં તે.
બસ મારે એને પેસ્ટ લેવા આવે ને ફૂલ પાકો દોરો હે ચાઇનાનો, આ ચાઇનાનો આવે કાઢ નાખેલો. આમ આટલા પેટલો પેટ ફૂલ કાપી નાખું છું.
તમે દો.
શું ખાવ છો બંને ભાઈ?
બધે ભાઈ આમ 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 પપ્પા ફૂલ ફૂલ ઓલા અગાઉ ઉપડી ગઈ છે.
અરે વાહ, આજ તને બહુ શરદી થઈ ગઈ છે ને? ચણા ખાવા બેસી ગયા છે જો બે ભાઈ, બે બાજુ એક એક ફોતરા.
તું બી જાય
મને એમ થાય છે કે મને કોઈક ફોલીને દે તો કેવી મજા આવે.
ફોલીન દેલ બી જાય હું દઉં પાકું.
પાકું? ઓકે, જોયું આવા દીકરા જોઈ.
હેલો ઉદો.
બે એક એક આપો, હાલો એક એક દાણો બેયને આપવાનો. ઓકે, બેયને હાથ બતાવો તો. હા, ચાલો ગુડ નાઇટ બોલી દો બધાયને.
ગુડ નાઇટ જય સ્વામી, જય કૃષ્ણ, બંને જય
જય અંબા દાદા, જય શ્રી રામ.
<laughs>